ચાલો, આજે એક નવું જાદુ બતાવું. સૌથી પહેલાં જોકર કાઢી લઈએ, પાનાને ટીપી લઈએ. જો તમને બતાવી દઉં, બધા પાના નોખા નોખા છે.
હમ.
આમાંથી એક સાથે બે પત્તા ખેંચવાના છે. કોઈ પણ જગ્યાએથી એક સાથે બે ખેંચજો. કેમેરામાં બતાવી દો. લો, હું પકડી રાખું, હું નહીં જો.
બરાબર.
બે પત્તા બતાવી દીધા
હા.
બંને. ચાલો, હવે તમે જ્યાંથી ખેંચ્યા હતા ત્યાં જ પાછા એ મૂકી દેવાના. હવે આને આપણે ભેગું કરી નાખીએ. પત્તા વચ્ચે ક્યાં ગયા મને નથી ખબર. આપણે ટીપી પણ લઈએ, બરોબર? હવે એના ચાર ભાગ કરવાના આ બધા પત્તાના. જો હું જાણતી નથી તમે કયા બે પત્તા ખેંચ્યા હતા એ, પણ તો પણ હું એ બંને પત્તા તમને જુદા કરીને બતાવીશ. મારા હાથમાં એ બે પત્તા રહી જશે, બાકીના પત્તા બધા નીચે પડી જશે. પણ ક્યારે અને કેવી રીતે એ તમે જોયા કરો. જો આ બધા જ પત્તા ચાર ભાગમાં આપણે ડિવાઈડ કરી દીધા. પ્રત્યેક ભાગમાં તેર તેર પત્તા આવ્યા છે.
તેર તેર.
હવે હું તમારું પત્તું હમણાં કહી દઈશ કયું હતું એ. ચારેય ભાગ મેં ભેગા કરી દીધા. હવે જોજો, તમારું પત્તું કયું એ હું હમણાં કહી દઉં.
આ બે પત્તા હતા,
હા, એ જ હતા ભાઈ. કાળીનો દસો અને ચરકટનો નવો. કેવી રીતે આ ભેગા?
મેં તો જોયું નહોતું ને તો પણ આ બે પત્તા મારા હાથમાં રહ્યા, બાકીના બધા પત્તા નીચે પડી ગયા.
હા, કેવી રીતે થયું આજ? હા, શીખવું પડે હો, આ તો બહુ જબરજસ્ત.
શીખવું પડે. હાલો શીખવું, હાલો શીખવું.
હા હા, તો કેવી રીતે હાથમાં રહી ગયા?
જો
તો ટીપીએ નાખ્યા હતા તમે?
જો તમને બતાવું. સૌથી પહેલાં તો તમારે કાળા રંગના બધા પત્તા અને લાલ રંગના બધા પત્તા એ ભેગા કરવાના. જો આ બધા કાળા રંગના છે અને આ બધા પત્તા લાલ રંગના છે.
હમ.
પછી તમારે એક કાળું એક લાલ, એક કાળું એક લાલ, આમ બધા પત્તાને ગોઠવી લેવાના.
સેટિંગ કરવાનું આ રીતે.
બરોબર, આવી રીતે ગોઠવી લેવાના. પોઝ કરી દો, લાંબુ ચાલશે. જો બધા પત્તા એક કાળું એક લાલ, એક કાળું એક લાલ, આમ આપણે ગોઠવી નાખ્યા. જો બધા ગોઠવાઈ ગયા, બરોબર.
હમ.
હવે શું કરવાનું એ જુઓ. જ્યારે તમે આમ ઊંધા ગોઠવો છો અને તમે કહો કે કોઈ પણ બે પત્તા ખેંચી લો, તો એક અહીંથી ને એક અહીંથી એમ નહીં ખેંચવાનું, પણ એક સાથે બે પત્તા ખેંચવાના.
હમ. એક જ જગ્યાએ.
ધારો કે તમે અહીંથી આ બે પત્તા લીધા,
હા, બરાબર.
એ જ જગ્યાએ પાછા મૂકવાના. પણ એ કઈ રીતે મૂકવાના? આ બે પત્તા તમે આમ લીધા એને આમ ફેરવી નાખવાના
બરાબર.
અને પછી ત્યાં જ પાછું મૂકવાનું. પછી તમે ટીપો તો પણ વાંધો નહીં, પણ સિંગલ ટીપ મારવાની. જો સિંગલ સિંગલ ટીપ મારવાની.
બરાબર.
અને હવે ચાર ભાગમાં તમારે આ પત્તાને ડિવાઈડ કરવાના. જો હું તમને સમજાવીશ હવે શું કરવાનું એ પહેલાં ચારેય ભાગમાં ડિવાઈડ થઈ જવા દો. હવે આમાં એવું થશે કે એક ભાગમાં બધા પત્તા લાલ હશે ને એમાં એક કાળું આવી ગયું હશે, અને એક ભાગમાં બધા પત્તા કાળા હશે, એમાં એક લાલ આવી ગયું હશે. એ તમારું ખેંચેલું પત્તું. જો હવે આપણે અહીંથી જોવાનું શરૂ કરીએ. જો આમાં બધા પત્તા કાળા છે, જોયા?
કાળા છે. હા.
હવે બીજો ભાગ લઈએ. જો આમાં બધા પત્તા લાલ છે.
લાલ છે.
હવે આ ભાગ લઈએ તો આમાં બધા કાળા છે ને એમાં એક લાલ નીકળશે. જો એક લાલ નીકળ્યું, બરોબર?
હા, નીકળ્યું.
આ લાલ પત્તાને આપણે સૌથી ઉપર લઈ લેવાનો અને એક ભાગ સાથે લઈ લેવાનો.
હમ.
આમાં ઉપર છે એ યાદ રાખવાનું. હવે આ બધા લાલ છે, એમાં એક કાળું હશે, જોર્યું કાળું, આને નીચે લઈ લેવાનો અને આ ભાગ એની ઉપર મૂકવાનો, આ બધા એની ઉપર મૂકવાના.
હમ. બરાબર. હમ.
હવે તમે જુઓ કે અહીંયા આ તમારું ખેંચેલું પત્તું છેલ્લે છે અને અહીંયા ખેંચેલું પત્તું ઉપર છે.
ઉપર છે, હા.
હવે છેલ્લું અને ઉપરનું એ બે પત્તા હાથમાં રાખવાના અને બાકીના પત્તા ફેંકવાના.
હમ.
આ બે જ પત્તા હાથમાં રહે, જે તમારા ખેંચેલા પત્તા હોય.
હમ. હા, બરાબર ચરકટ. હા, સાચું.
સમજાઈ ગયું?
હા, સારું છે હો, ટ્રીક સારી છે.
તો આવી રીતે આ જાદુ બને.
હમ.
હવે મેં તો જોયા જ ન હોય તમે કયા પત્તા ખેંચ્યા હતા એ, અને છતાં પણ આમાંથી એ પત્તા આસાનીથી આપણને જડી જાય, કારણ કે લાલની સાથે કાળું આવી ગયું હોય ને કાળાની સાથે લાલ આવી ગયું હોય, એટલે એ ખ્યાલ આવી જાય.
હા, બરાબર. હા.
બરોબર ને? તો આવી રીતે આ જાદુ તમે પણ કરી શકશો.
બરાબર. બરાબર.
કેવું લાગ્યું મને જણાવજો કોમેન્ટ્સ કરીને કે આ જાદુ તમને સમજાયું, આવડ્યું કે નહીં. નવા જાદુ સાથે આપણે ફરી મળશું. આવજો.